હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો ઓગણપચાસ બે હજાર ચોવીસ પચીસ, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંગે પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. મંડળની જાહેરાત ક્રમાંક બસો ઓગણસાઠ બે હજાર ચોવીસ પચીસ, ટેકનિકલ આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ વર્ગની ચાર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષામાં ઉપસ્થિત રહેલ સાત ઉમેદવારોએ મેળવેલ ગુણની ઉમેદવારોના બેઠક ક્રમાનુસારની યાદી બે એક બે હજાર ચોવીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ઉક્ત વર્ગના ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય છે તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણપત્રો ચકાસણી સંબંધીની ઉમેદવારો માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો એ મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ આપેલો છે. સ્થળ કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પ્રથમ માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર દસ એ, ગાંધીનગર. અને પ્રમાણપત્રો ચકાસણીની તારીખ મિત્રો છે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સમય સવારે અગિયાર કલાક છે. અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ત્રણ ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અહીં આપેલી છે. તો ટોટલ મિત્રો ત્રણ ઉમેદવારની યાદી આપેલી છે અને પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની સૂચના આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. અહીં મિત્રો ખાસ જણાવેલ છે કે ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અસલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા, દાખલા તરીકે જાતિના પ્રમાણપત્ર ક્રમાંક કે જાતિમાં વિસંગતતા કે ઉમેદવારના નામમાં વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે.
ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવ્યા મુજબ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો એ મિત્રો, પ્રમાણપત્રોની ક્રમાનુસારની યાદી આપેલું છે, જેમાં ચાળા સોડિયાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, એસઈબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર તેમજ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર ત્રેવીસથી પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન ઇસ્યુ થયેલ નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ છવ્વીસ ચાર બે હજાર બાવીસથી પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન મેળવેલ હોય તેવું આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, ત્યારબાદ ધોરણ દસ અને ધોરણ બારની માર્કશીટ અને પ્રમાણપત્ર, ત્યારબાદ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ડિગ્રી જેમના તમામ સેમેસ્ટરની માર્કશીટ અને પ્રમાણપત્ર, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનામાં સક્ષમ અધિકારી તરફથી મેળવેલ પ્રમાણપત્ર, ફોટો આઈડી પ્રૂફ સરનામાવાળું અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા. તો બે એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણના દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતીમાં સફળ થયેલા ઉમેદવારોને પ્રમાણપત્ર ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારો સફળ થયા છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. સાથે સાથે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો ઓગણસાઠ બે હજાર ચોવીસ પચીસ ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ દિવ્યાંગો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા બાબતે અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ગુણ મિત્રો, તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરેલા છે અને પરીક્ષાની ફાઇનલ આન્સર કી છે જે બાર બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉક્ત વિગતે સદર પરીક્ષામાં મંડળ દ્વારા પ્રશ્નપત્રના પાર્ટ એમાં સાઠ પ્રશ્ન અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો મળી કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવેલ. પરીક્ષાની પદ્ધતિ કરવામાં આવેલ ફાઇનલ આન્સર કી ધ્યાને લઈ પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો માટે કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રત્યેક પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero zero અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ, તેમજ પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero zero અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવેલ અને ઉમેદવારોએ મેળવેલ ગુણ દર્શાવતી બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ સામેલ કરેલું છે.
તો તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ પણ જોઈ શકાશે. તો મિત્રો, અહીં નકશરે આપેલું છે જેમાં તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવામાં આવેલા છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત આ એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.